નમસ્કાર. આજે તારીખ 1/1/2025ના રોજ ગુજરાત સરકાર દ્વારા કેબિનેટમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે બનાસકાંઠા જિલ્લાને વિભાજન કરી અને બે જિલ્લાની અંદર રૂપાંતર કરવામાં આવે એવી સરકારે નિર્ણય લીધો છે. તો સરકારશ્રીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને ધાનેરા તાલુકાને પ્રજાનો અવાજ સાંભળી, અભિપ્રાય લઈ અને બનાસકાંઠા જિલ્લા સાથે જોડી રાખવામાં આવે એવી મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે. જો આવું કરવામાં નહીં આવે અને બનાસકાંઠામાં ધાનેરા તાલુકાને રાખવામાં નહીં આવે અને જો ધાનેરા તાલુકાની પ્રજાનો અવાજ દબાવવામાં આવશે તો આવનારા સમયમાં ગાંધીજીના માર્ગે આંદોલન કરવું પડશે, તો આંદોલન પણ કરીશું. ધાનેરા તાલુકાની પ્રજાને પણ મારી નમ્ર વિનંતી છે કે જો સરકારશ્રીને આપણે 2 દિવસમાં લેખિતમાં રજૂઆત કરીશું, છતાં પણ જો નિર્ણય લેવામાં ના આવે તો ઘરથી બહાર નીકળો અને આપણે આંદોલનના માર્ગે જઈ અને આપણા બનાસકાંઠા જિલ્લા સાથે ધાનેરા તાલુકાને જોડી રાખીએ તેવી મારી નમ્ર વિનંતી છે.